હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 8 અને આપણે છાંટવાની છે દવા. તો જો આ એ બધું પોપને એવું તૈયાર કરી નાખ્યું છે પપ્પાએ. અને જો અહીંયા છે કપાસ, આ કપાસમાં દવા છાંટવાની છે. તો આપણે આવી ગયા છીએ દવા છાંટવા અને આપણે દવા છાંટી છે, હું ને મારા પપ્પા દવા છાંટી છે. જો આપણે દવા છાંટીને ઘરે આવ્યા ને તો ફૂલ લાઇટ આવી ગઈ. તો મારા પપ્પા કે તારે માંડવીમાં પાણી વાળવાનું છે અને મારે બીજી વાડીએ પાણી વાળવા જવાનું છે. તો મારે માંડવીમાં પાણી વાળવા આવવું પડ્યું. જો તમે, હું પાણી વાળું છું. જો બે ક્યારામાં પાણી જાય છે, એક ક્યારામાં હરખું જતું નથી કારણ કે આ પાડા ઉપર છે ને મકાઈ વાવેલી છે, અમેરિકન મકાઈ વાવેલી છે. આવજો બધા મકાઈ ખાવા. અને ભેગી પાછી મુંડાની દવાઈ પાવાની છે. આ પોપ મૂક્યો ને આ પોપમાં છે ને દવા નાખેલી છે. પોપમાં દવા નાખી દીધી અને થોડીક જો હું ચાલુ કરું, તમે જુઓ નીકળીને દવા. જો આ આપણે પાઈ દેવાની. હાલો 12:30 થઈ ગયા છે ને આપણે ઘરે આવી ગયા જમવા. હવે પાણી વાળતા હતા ને હવે જમવા આવી ગયા. જો જમવામાં છે રોટલા, રોટલી, શાક છે ઘીસોડાનું અને છાશ. તો હાલો બધાય જમવા. આપણે જમી લીધું છે અને બીજા બધા જમે છે. તો આપણે થોડીક વાર આરામ કરી લઈએ, પછી પાછા મમ્મી કહે હાલો હવે કામે જવાનું છે, એટલે આપણે ઘડીક વાર આરામ કરી લઈએ. તો બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે નીંદવા ગયા, નીંદીને આવી ગયા છીએ ઘરે અને હવે આપણે સાંજના રસોઈની તૈયારી કરવાની છે. તો આપણે શાકભાજી માટો મારી આવી, દાળ ભાતે બનાવવા છે એટલે દાળ ભાત થોડાક બનાવશું ને શાકે રોટલા ને શાક ને એવું બનાવશું બધું. તો હાલો આપણે જોવા જઈએ શાકભાજીનું શું શાકભાજી છે એ ઉતારશું. ભીંડો જોઈ લઈએ, ભીંડો હોય તો ભીંડાનું બનાવી નાખી. ભીંડો છે તો ખરો. આપણે છે ને ભીંડાનું શાક જ બનાવી નાખશું. ભીંડો મળી જાય એમ છે શાક થાય એટલે આપણે ભીંડાનું શાક બનાવી નાખશું. અને દાળ ભાત બનાવવાનું એટલે ભીંડાનું શાક થોડુંક જ બનાવવાનું થાય, એટલે આપણે ભીંડો જ ઉતારી લઈએ. હાલો ભીંડો ઉતારીને પછી શાક બનાવી નાખીએ. આપણે ભીંડો ઉતારી લીધો અને ભીંડો સુધારી નાખ્યો છે જો. અને દાળ બાફવા મૂકી દીધી અને અહીંયા ભાતનું આંધણે પણ મૂકી દીધું છે. આપણે જો ઉકળવાની તૈયારીમાં છે. હવે આપણે દાળ બફાઈ ગઈ છે અને ભાતે થઈ ગયા છે. હવે જો અહીંયા દાળ બફાઈ ગઈ છે, ભાત થઈ ગયા છે અને શાક મૂકી દીધું છે. અને અહીંયા જો રોટલા બને છે. હાલો તો વાગી ગયા છે 7:30 અને આપણે દાળ વઘારવી છે. તો આપણે આજનો વ્લોગ અહીં એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.